छोड़ो नशा और शराब, न करो जीवन खराब। कुछ पल का नशा, कुछ पल का नशा, सारी उम्र की सजा। આદરણીય સંચાલક શ્રી, શિક્ષકગણ અને મારા વાલા બાળ મિત્રોને નમસ્કાર. આજનો મારો વિષય છે નશા મુક્તિ. પ્રાણીઓ, માણસ કરતાં તો પ્રાણીઓ ચતુર છે, કેમ કે એ નશો કરતા નથી. આજનો બુદ્ધિશાળી માણસ અનેક પ્રકારના નશા કરે છે અને પોતાના જીવનમાં રોગોને નોતરે છે. પ્રાણીઓ માટે એક કહેવત છે, ઊંટ મૂકે આંકડો, બકરી મૂકે કાંકરો, અને બુદ્ધિશાળી ગણાતો માણસ એ કંઈ જ મૂકતો નથી, એ ઝેર પણ પી જાય છે. આજના આ સમયમાં અનેક પ્રકારની ખાવા માટેની સારી સારી વાનગીઓ હોય છે, છતાં પણ પૃથ્વીનો સમજદાર માણસ, સમજદાર સમાજ ગણાતો એવો માનવ સમાજ અનેક પ્રકારના નશા કરે છે. આજનો માણસ તમાકુ, ડ્રગ્સ, અફીણ, દારૂ વગેરે જાતના નશા કરે છે અને પોતાના જીવનમાં અનેક પ્રકારની બીમારીઓને આમંત્રણ આપે છે. દરેક નશાવાળી વસ્તુઓના પેકેટ પર છાપેલું હોય છે કે સ્વાસ્થ્ય માટે નશો એ હાનિકારક છે, જેનાથી અનેક પ્રકારની બીમારીઓ થાય છે. પણ પૃથ્વી પરનો આ સમજદાર માણસ છે, જેને આ ખબર હોવા છતાં પણ એ જાણી જોઈને આવી ભૂલો કરતો હોય છે, જેથી જ એના જીવનમાં અનેક પ્રકારની બીમારીઓ આવે છે. નશો કરનાર વ્યક્તિના જીવનમાં ખાસ કરીને કેન્સર, કિડની ફેલ, ફેફસા ખાલી થઈ જવા, લીવર ડેમેજ વગેરે જાતના ભયાનક રોગો આવે છે અને એ ઓછી ઉંમરમાં મૃત્યુ પામે છે, જેનાથી એના પરિવારમાં પણ આર્થિક તંગી આવે છે અને એનો પરિવાર પણ એના સાથે સાથે દુઃખી થાય છે. નશો કરનાર વ્યક્તિ એ પોતાના સાથે પોતાના પરિવારનું, પોતાનું જીવન પણ ખરાબ કરે છે, જેનાથી એના બાળ બચ્ચા, એની પત્ની અને એના માતા પિતા પણ હેરાન થાય છે. ચલો તો આપણે પણ આગળ વધીને આપણા સમાજનું સારું અને આપણા સમાજને સારા રસ્તે લઈ જઈએ અને વ્યસન મુક્ત કરીએ, જેથી દેશમાં નવી પેઢીને નવી નવી કારકિર્દી જોવા મળે અને નવું નવું જોવા મળે, જેથી આપણે બધા સારા સમાજનું સર્જન કરી શકીએ. અસ્તુ.